મહત્વપૂર્ણ સમાચારની બુલેટિનની શરૂઆત કરીએ. રાજકોટ મનપાના ફાયર વિભાગનું વધુ એક કારસ્તાન સામે આવ્યું છે. ફાયર NOC માટે દલાલો વહીવટ કરાવતા હોવાનો ધડાકો થયો છે. એક ધંધાર્થીને ફાયર NOC માટે 25,000ની ઓફર કરાઈ. વહીવટ કરતા શખ્સે ફાયર NOC લેવા માટે ઓફર કરી હતી. વેપારી અને દલાલ વ્યક્તિની ઓડિયો ક્લિપ જે છે તે Viral થઈ. અગ્નિકાંડ બાદ પણ વહીવટ તો ચાલુ જ હોવાનો ધડાકો થયો છે. રાજકોટ મહાનગરપાલિકાના ફાયર વિભાગનું વધુ એક કારસ્તાન સામે આવ્યું, જેમાં ફાયર NOC માટે દલાલો વહીવટ કરાવી દેતા હોવાનો ધડાકો થયો છે. રાજકોટના એક ધંધાર્થીને ફાયર NOC માટે 25,000 આપી વહીવટ દ્વારા ફાયર NOC લેવડાવી લેવા માટે ઓફર કરવામાં આવી. વેપારી અને ફાયર સેફટી સાધનો સપ્લાય કરનાર વ્યક્તિની આ ઓડિયો ક્લિપ જે છે તે Viral થઈ છે. અગ્નિકાંડ બાદ પણ વહીવટ તો ચાલુ જ હોવાનો આ ધડાકો થયો છે અને જેવું કામ તેવો વહીવટનો આ બોલતો પુરાવો છે.
હાલો,
એ બોલો બોલો.
એ કહું છું, આમાં આપણે આરએમસીની કેટલી ફી છે કાયદેસર ભરવાની?
કાયદેસર તો એવું છે, જ્યારે ત્યાં હાવ છેલ્લે સુધી આપણે પ્રોસેસ કરીને ત્યારે એમાં દેખાડે કેટલી થાય, 2000 થાય, 1000 થાય, 5000 થાય.
એ તો આપણા માળ જેટલા હોય એ મુજબ હોય છે ને.
હાલ એના કેલ્ક્યુલેશન પ્રમાણે છેલ્લે આપણને ખબર પડે.
હા, તો એમ નહીં તો એના સિવાયના શેના દેવાના?
એ વહીવટના બધાયના, એફએસઓના અને NOC આપે એના ની.
હજી આવો કાંડ થયો તોય વહીવટ કરે આ લોકો?
પણ એ તો ચાલુ જ હોય ને.
વહીવટ વગર નથી પતે એવું?
ના, એના વગર ક્યાંથી પતશે?
પણ વહીવટ તમે કેટલો બધો કયો છો.
પણ એ તો છે અત્યારે એમાં કામ અત્યારે સંભાળવાના પૈસા લે આ લોકો. બાકી કોઈને ક્યાં જરૂરત છે, ના જ પાડી દે ભાઈ આ કરો તો આપણે કરીએ એમ.
વહીવટ કરો તો જ કરીએ એમ.
હા, કેમ કે કામ જ એટલા બધા બધા પાસે.
તો હવે જે વ્યક્તિ ફાયર NOC લેવા માટે ઈચ્છિત છે, ફાયર NOC લેવું પણ છે, તેણે પણ વહીવટ કરવો પડી રહ્યો છે. એક ધંધાર્થી અને આ દલાલ વચ્ચેની આ ઓડિયો ક્લિપ સામે આવી છે, જેમાં એ સ્પષ્ટ થઈ રહ્યું છે કે હજુ પણ આરએમસીમાં ફાયર વિભાગમાં ખાસ વહીવટ ચાલુ જ છે. આટલી ઘટનાઓ ઘટી, આટલી દુર્ઘટનાઓમાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા, તેમ છતાં પણ આ સ્થિતિ રાજકોટમાં છે. તો આ અંગે અમારા સંવાદદાતા સાથે શહેર મેયરે ખાસ વાતચીત કરી. શું કહ્યું તેમણે, સાંભળીએ.
રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ મહાપાલિકાના ચીફ ફાયર ઓફિસરથી લઈને 4 જેટલા ફાયર અધિકારીઓ હાલ જેલની અંદર છે. હાલમાં જ અનિલ મારુ પણ લાખોની લાંચ લેતા એસીબીના સકંજામાં આવ્યો છે, પરંતુ એક ઓડિયો ક્લિપ સામે આવી છે કે મહાપાલિકાના ફાયર વિભાગની અંદર પણ હજુ ભ્રષ્ટાચાર ચાલતો હોય છે. આ જ મુદ્દે આપણી સાથે વાતચીત કરવા માટે રાજકોટના મેયર નયનાબેન છે. નયનાબેન, ઓડિયો ક્લિપ તમે પણ સાંભળી છે, સીધા પૈસા માંગવાની વાત છે, આ કયા પ્રકારની વહીવટ?
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ફાયર NOC માટે જે કાંઈ પણ રજૂઆત કરવામાં આવે છે એમાં આ જે ભ્રષ્ટાચાર થાય છે એની જે ક્લિપો ખુલી છે એને પણ અમે મૂકેલા નથી, કેમ કે ભ્રષ્ટ તંત્ર ખોટું અમારું આ સત્યતાની સાથે કામ કરતા હોય છતાં પણ આવા ક્યાંક ને ક્યાંક છબકલા કરી બેસે છે, તો એને પણ ધરપકડ કરી છે અત્યારે. અને સત્ય જે હશે અને કોને દેવામાં આવી છે, કેવી રીતે દેવામાં NOC આવી છે, એ બધા મુદ્દાઓ અમે પ્રકરણ ખોલશું. અને કમિશનર સાહેબને પણ અમે કહેલું કે ભાઈ આ બાબતમાં આપણે તટસ્થ નિર્ણય લઈ જે કંઈ પણ કરવાનું થાય તો તેને સજા આપણે પૂરેપૂરી અપાવવાની થશે.
ફાયર વિભાગની અંદર ચીફ ફાયર ઓફિસરનો તો ભ્રષ્ટાચાર ખુલ્યો જ છે, પરંતુ નાના નાના કેટલાક શંકાસ્પદ કર્મચારીઓ છે એની સામે પણ આંગળી ચિંધાઈ રહી છે, એમની સામે પણ તપાસ થશે?
તટસ્થ રીતે આ બાબતની ચોક્કસ તપાસ થશે કે આ પ્રકરણની બાબતમાં કોણ કોણ એમાં સંડોવાયેલું છે, તેના નામ ખુલશે તો તેની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે.
બિલકુલ, તો આ હતા રાજકોટના મેયર નયનાબેન. તેમનું સ્પષ્ટ કહેવું છે કે ભ્રષ્ટાચારને લઈને તેઓ ઝીરો ટોલરન્સ ઉપર કામ કરી રહ્યા છે અને એક પણ ભ્રષ્ટાચારી છે એને મહાપાલિકાની અંદર છોડવામાં નહીં આવે. આ માટે તમામ કાર્યવાહી થાય તે માટેના આદેશો તેમને આપેલા છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.
હવે વેપારી ભાર્ગવ હુંબલ અમારી સાથે જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીએ. ભાર્ગવભાઈ, કઈ રીતની વાતચીત આપની સાથે આ દલાલની થઈ હતી અને આપે શું કહ્યું હતું તેને?
મેં તેને ફાયર NOC રિન્યુઅલ માટે કહેલું હતું અને તેને એમ કીધું કે મનપામાં 50,000 રૂપિયા વહીવટ કરવો પડે તો તમારી NOC રિન્યુ થશે, બાકી નહીં થાય.
હા, હમ
તેના કોઈ એજન્ટ હતા, સેફ્ટી વર્લ્ડ કરીને તે દુકાન ધરાવે છે રાજકોટ રજપૂતપરામાં.
હમ
હા, અને તેના પાસે રિન્યુઅલ કરાવવાની તો 50,000 આપો તો રિન્યુ થાય, બાકી ના થાય.
હમ એટલે કાયદાકીય રસ્તે જો જવું હોય રિન્યુઅલ માટે તો થઈ શકે કે ન થઈ શકે તેવું આપે પૂછ્યું તો ખરું?
હા, તો તેને એમ કીધું એ તમારે જે ઓનલાઈન ફી રિસિપ્ટ ભરવાની થતી હોય એ તમારે ભરી આપવાની તમારી રીતે, અમે લોકો લિંક આપણને મોકલશું અને બાકીનો 50,000નો રોકડો વહીવટ કરવાનો.
હમ હમ અને આ કોને કોને પૈસા આપવાના હોય છે તેવું એમણે કોઈ ફોડ પાડ્યો તો ખરો?
હા, ના, તેવું એમને નામ નહોતું આપ્યું. મેં એમને કીધેલું કે આટલો મોટો કાંડ થયો તો પણ હજી આ વહીવટનો ધંધો ચાલુ જ છે, તો કે હા, એ તો દેવા જ પડે તમારે.
હમ
હા, વિવેકભાઈ કરીને હતા.
અચ્છા, તો તમારા કામને પછી શું કર્યું? તમે પૈસાની વાત કરી તો પછી તેમણે કહ્યું કોઈ હકારાત્મક?
ના, પછી આપણે મારી પાસે તો બધું કાયદેસર હતું, ફાયરને લગતું જે નિયમો અનુસાર બધું ફિટિંગ ને બધું હતું જ. પછી મેં મારી રીતે કરાવી આપ્યું. હા, બીજી જગ્યાએથી.
તો કાયદાકીય રીતે જો જઈએ તો કેટલા રૂપિયા ચૂકવવા પડે?
કાયદાકીય રીતે જાય તો 2700થી 5,000 રૂપિયા.
અચ્છા, અને સામે જો આવી રીતે જાઓ દલાલ થ્રુ તો 50,000 ચૂકવવા પડે.
તો 50,000. હા, 25 NOC પહેલાં, 25 NOC આવી જાય પછી.
તો તમે એમને પૂછ્યું નહીં કે આટલી ઘટનાઓ ઘટે છે તેમ છતાં પણ આવું શા માટે કરવામાં આવી રહ્યું છે?
હા, તો NOC renew ના થાય તો એને ના પાડી દીધી અમે, મેં પૂછેલું એમને.
અચ્છા, રીતસર ના પાડી દીધી કે રિન્યુ નહીં થાય.
હા, તો નહીં થાય, એના માટેનું જ મેં રેકોર્ડિંગ મોકલેલું હતું.
ઠીક છે, આભાર અમારી સાથે જોડાવા બદલ ભાર્ગવભાઈ. મયુર સોની પણ અમારી સાથે જોડાયા છે આ અંગે વધુ વાતચીત કરવા માટે. મયુર, હજુ પણ વહીવટ ચાલે છે, સ્પષ્ટ અને દેખતો પુરાવો જે છે તે સામે આવ્યો છે આ જે ક્લિપ સામે આવી છે તેમાં કે જો તમે વહીવટ નહીં કરો તો તમારું કામ નહીં જ થાય.
અંકિત, સ્પષ્ટ રૂપથી કહી શકાય છે કે રાજનેતાઓ હોય, પદાધિકારીઓ હોય, એક વાતનું ચોક્કસ ગાણું ગાય છે કે એક પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, એક પણ ભ્રષ્ટાચારીઓ છે એ બચી નહીં જાય. પરંતુ આ ઓડિયો ક્લિપ અને ત્યારબાદ ઝડપાયેલો અનિલ મારુ એ પુરાવારૂપ છે કે અગ્નિકાંડની અંદર 27 27 લોકોના જીવ ગયા છતાં પણ મહાપાલિકાનું ફાયર વિભાગ, જે ભ્રષ્ટ ફાયર વિભાગ છે, ભ્રષ્ટાચારનું કેન્સર આખે આખા વિભાગની અંદર ફેલાયેલું છે, એ લાંચ લેવાનું બંધ નથી કરતું. કેટલી શરમજનક વાત રાજકોટ મહાપાલિકા પાસે છે કે 27 લોકોના મોત થયા છે, સાગઠિયા સહિતની આખી ભ્રષ્ટ ટોળકી અત્યારે જેલની અંદર છે, ત્યારબાદ પણ અનિલ મારુ કે જે ઇન્ચાર્જ ફાયર ઓફિસર હતો એ પોતાની ઓફિસની અંદર જ 3-3 લાખની લાંચ માંગે છે, 1,80,000 રૂપિયા રોકડા લેતા ઝડપાય છે. એ દરમિયાન એને 139 જેટલા NOC આપ્યા છે.
જી
આપણે સામાન્ય ગણતરી કરીએ કે પ્રત્યેક NOC માટે જો 50-50 હજાર રૂપિયાની લાંચ માંગવામાં આવી હોય તો અનિલ મારુ અને તેની સાથે રહેલા ભ્રષ્ટ અધિકારીઓએ કેટલા રૂપિયા આ માત્ર 40 દિવસમાં બનાવ્યા હશે?
જી જી મયુર, આભાર સમગ્ર માહિતી આપવા માટે.